મહાદેવ.
હર હર મહાદેવ બોલ ને.
મહાદેવ.
તું ના બોલ ને.
ભાઈઓ, અમને શિવલિંગ મળેલું છે દરિયામાંથી, અમારી જાળમાં ફસાયેલું છે. હમણાં દસ લોક અમે ઊંચા છે તો ઊંચકાતું નથી, પણ આ વસ્તુ પાણીમાં તળે છે. છે પથ્થરનું શિવલિંગ, પથ્થરનું છે પણ પાણીમાં તળે છે, પણ બહાર કાઢ્યા પછી અમારાથી ઊંચકાતું નથી.
એમાં આકાર છે.
દસ લોકો આને ઊંચકાવા માટે પણ નથી ઊંચકાતું. આ શિવલિંગ છે મહાદેવનું, તમે જોઈ જોઈ શકો છો.
અન્ન ભગવાનના આકાર છે બધો.
ભગવાનનો અંદર આકાર છે, બધી મૂર્તિઓ છે, બધું વસ્તુ છે અહીંયા.
અંદર શેષનાગ આવેલો છે.
અંદર શેષનાગ આવેલો છે. અંદર શિવલિંગમાં અમે મચ્છી મારવા આવેલા ત્યાંથી અમને મળેલું છે શિવલિંગ.
ઉભો રહે.
અત્યારે અમે દરિયા વચ્ચે
આમ ગોલ ફર ગોલ ફર ઓય.
અત્યારે અમે દરિયાની વચ્ચે છે. અમારા બોટ જોઈ શકો છો તમે. આ બધા લોકો, આ બધો નજારો જોઈ શકો છો તમે, જોઈ લો.
આમ ગોલ ફરીને બતાવો ને એમ ઊંચા બધા.
ધનકા તીરથ આ ખાટમાં
ધનકા તીરથ અખાતમાં મળેલું છે મંદિર, આ શિવલિંગ અમને તમે જોઈ શકો છો.
એસી ઘંટા તીરથ.
હજારો પુરાણું વર્ષનું શિવલિંગ છે આ, તમે જોઈ શકો છો. હમણાં જોઈ લો ભાઈ, વધારેથી વધારે લાયક કરજો મારા ભાઈઓ, તે વધારે વાત આગળ જાય
શેર કરજો.
ને શેર કરજો મારા ભાઈ.